દાહોદના લીમડી ખાતે હડતાલ પર ઉતરેલા આરોગ્ય કર્મચારીઓ દ્વારા બેઠક યોજાઈ બેઠકમાં આગામી કાર્યક્રમોને લઈને જરૂરી ચર્ચાઓ કરાઈ આરોગ્ય કર્મચારીઓ પોતાની પડતર માંગણીઓ જ્યાં સુધી સરકાર નહીં સ્વીકાર કરે ત્યાં સુધી અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતરેલા છે ત્યારે આગામી સમયમાં ગાંધીનગર ખાતે ધરણા કરાશે અને મોટી સંખ્યામાં કર્મચારીઓ હડતાલમાં જોડાયા તેમ જાણવામાં આવ્યું છે આજ રોજ અડધાર્તણ બે હજાર પચીસના રોજ અમો દાહોદ જિલ્લાના આરોગ્યના કર્મચારીઓ મૈવ ફિમેલ હેલ્થ વર્કર મેલ સુપરવાઇઝર અને ફિમેલ સુપરવાઇઝર એમ ચાર કેડર ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અનુસાર અચોક્કસની મુદતની હડતાલમાં અમો સૌ જોડાયેલ છે જેમાં અમારા મુખ્ય બે પ્રશ્નો ટેકનિકલ કેડરમાં ગણવા તેમજ ઉત્તર પગાર ધોરણ આપવું એ બે મુદ્દાને લઈને આંદોલન કરી રહ્યા છે જ્યારે જ્યાં સુધી ગુજરાત સરકાર અમારા બે મુખ્ય પ્રશ્નો સોલ્વ ન કરે કે કોઈ ઠોસ નિર્ણય ન લે ત્યાં સુધી ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અનુસાર અમુ વીસ ત્રણ બે હજાર પચીસના રોજ ગાંધીનગર ખાતે આંદોલનાત્મક કાર્યક્રમ આપવાના છે તેમ છતાં અમારું કોઈ ઠોસ નિર્ણય ન આવે તો ગુજરાત રાજ્ય મહાસંઘ અગાઉના જે પણ આક્રમક કાર્યક્રમો આપશે એને અમે દાહોદ જિલ્લાના આરોગ્ય કર્મચારીઓ ફોલો કરીશું ગુજરાત રાજ્યની અંદર ભારત દેશના તમામ રાજ્યો કરતા ઓછામાં ઓછું પગાર ધોરણ આપવામાં આવે છે એ પણ આરોગ્યના કર્મચારીઓ જોડે અમુક ફિલ્ડ કક્ષાના આરોગ્ય કર્મચારીઓ છે અમારે દસ વીસ ત્રીસનું નું ઉત્તર મળવાપાત્ર હોય છે જે સરકાર શ્રી દ્વારા એક નવ બે હજાર બાવીસનો રોજ ગેજેટમાં જાહેરનામું બહાર પાડી અને બંધ કરવામાં આવેલ છે એ અમારા અમારા માટે એક મોટો અન્યાય છે ફિલ્ડ ક્ષેત્રના કર્મચારી હોય અમને અમારા ખાતાની પરીક્ષા લેવામાં આવે ખાતાનું જ્ઞાન પૂછવામાં આવે અમને જીપીએસસી જેવી એક્ઝામ લઈ અને ઉસ્તરથી અટકાવવામાં આવી રહ્યા છે તો વહેલામાં વહેલી તકે સરકાર આ આરોગ્યના કર્મચારીઓને ઉત્તર પગાર ધોરણ આપે તેમજ ટેકનિકલ કેરિયરમાં ગણવામાં આવે ત્યાં સુધી ન ગણવામાં આવશે ત્યાં સુધી અમે આંદોલનમાં બેઠા રહીશ દક્ષેશ ચૌહાણ દિવ્યાંગ ન્યૂઝ દાહોદ